નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આપ આપણી સાથે અત્યારે પરેશ ગોસ્વામી જોડાઈ ગયા છે. નવરાત્રી શરૂ થઈ રહી છે, વરસાદ કેવો હશે પરેશભાઈ? નવરાત્રીની અંદર ગરબા રમવામાં ક્યાંક લોકોને તકલીફ પડશે?
ચોક્કસથી ગોપીબેન, જોવા જઈએ તો સંપૂર્ણ માહિતી આપવાની છે, પણ સૌપ્રથમ તો એક મેસેજ, આજે સૌથી મોટો મેસેજ મારે આ ગુજરાતના આજે એ આપવાનો છે કે આજે પહેલી ઓક્ટોબર છે અને જેવી રીતે જોવા જઈએ તો બે હજાર ચોવીસનું ચોમાસું છે તે ચાલુ વર્ષે થોડુંક લાંબુ પણ ચાલ્યું છે. ચોવીસ થી ત્રીસ સપ્ટેમ્બર વચ્ચે એક મોટો વરસાદી રાઉન્ડ પણ આવ્યો છે અને આ મોટો વરસાદનો રાઉન્ડ હતો એમાં અનેક વિસ્તારોની અંદર સામાન્ય કરતા વધારે વરસાદ પણ પડ્યો. પણ ગઈકાલે આ રાઉન્ડ છે ત્રીસ સપ્ટેમ્બરના રોજ પૂર્ણ થયો અને આજે પહેલી ઓક્ટોબરથી રાજ્યમાંથી ચોમાસાની વિદાયની શરૂઆત થઈ ચૂકી છે. આ સૌથી મોટા સમાચાર છે. અત્યારે મોન્સૂન વિડ્રોલ પ્રોસેસ છે એ ચાલુ થઈ ગઈ છે, ચોમાસાની ધીમી ગતિએ વિદાય છે, પણ ચોક્કસથી વિદાય છે ચાલુ થઈ ગઈ છે. એટલે હવે મેં ઘણા સમયથી અમારું એક અનુમાન હતું કે બંગાળની ખાડીની જે સિસ્ટમ છે એ ચોવીસ થી ત્રીસ સપ્ટેમ્બર વચ્ચે જે રાજ્યમાં વરસાદ પડવાના છે એ છેલ્લી સિસ્ટમ હશે. એટલે હવે આગળના દિવસમાં બંગાળની ખાડી કે અરબ સાગરમાંથી કોઈ મોટી વરસાદી સિસ્ટમ આવે તેવી શક્યતાઓ દેખાતી નથી. હા, એક ચોક્કસથી છે કે રાજ્ય ઉપર એક સારું એવું ચોમાસું પસાર થયું છે અને એમાં પણ છેલ્લે સારા એવા વરસાદો પડ્યા છે ગોપીબેન, જેને કારણે રાજ્યના આઠસો પચાસ અને સાતસો પચાસ સાતસો એચપીએ લેવલે એક ભેજ રહી ગયેલો હોય અને આ ભેજ છે એ સ્વાભાવિક રીતે જ્યારે જ્યારે ચોમાસું લાંબુ ચાલે ત્યારે આઠસો પચાસ અને સાતસો એચપીએ લેવલે ભેજ રહી જતો હોય છે. એ સાથે ઓક્ટોબર મહિનો છે આમાં તાપમાન પણ સામાન્ય કરતા ઓછું જોવા મળતું હોય છે. ઠીક છે કે આ વરસાદ હમણાં હતો અને જે વરસાદી માહોલ વચ્ચે તાપમાન છે એ લગભગ ત્રીસ ડિગ્રી કરતા પણ નીચું આવ્યું હતું. છવ્વીસ થી લઈને અઠ્યાવીસ ઓગણત્રીસ ડિગ્રીની રેન્જમાં રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં તાપમાન જોવા મળ્યું. પણ આજથી ધીમે ધીમે ફરીથી પાછું તાપમાન ઉંચકાયું છે અને હજુ પણ ધીમે ધીમે તાપમાન ઊંચું જશે એટલે લગભગ આવનારા બે થી ત્રણ દિવસની અંદર તાપમાન છે એ ચોત્રીસ થી લઈને સાડત્રીસ ડિગ્રીની રેન્જમાં જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે તાપમાન છે ગોપીબેન ઊંચું જવાનું છે અને આપણી ઉપર ભેજ છે એ ઓલરેડી છવાયેલો છે. એટલે ભેજ અને તાપમાન છે એ જ્યાં સવારથી લઈને બપોરના જે સેશન હોય બે વાગ્યા સુધીનું, એ સેશન દરમિયાન જે વિસ્તારોની અંદર પાંત્રીસ ડિગ્રી ઉપર તાપમાન થાય ત્યાં ભેજ હોય એટલે ત્યાં એક નાની એવી લોકલ સિસ્ટમ બંધાતી હોય છે. હવે કોઈ બંગાળની ખાડી કે અરબ સાગરમાંથી સિસ્ટમ ન આવે તો પણ આપણે વરસાદની સંભાવના હોય છે અને એ લોકલ સિસ્ટમને કારણે વરસાદની શક્યતા હોય છે. હવે એ લોકલ જે સિસ્ટમ બનતી હોય છે એ ખૂબ નાની સિસ્ટમ હોય, વધારે વિસ્તારમાં વરસાદ આપવા માટે સક્ષમ નથી હોતી અને એ જ્યારે વરસાદ પડતા હોય છે ત્યારે ત્રીસ મિનિટ, સાહીઠ મિનિટ કે વધીને નેવું મિનિટ સુધીના એ વરસાદો આપણે જોવા મળતા હોય છે. એટલે એમાં જ્યાં વરસાદ પડે ત્યાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી થાય, ગાજવીજ અને પવન સાથે વરસાદો, તોફાની વરસાદ પડી જતા હોય છે અને બપોર પછીના સેશનમાં પડતા હોય છે. કેમ કે બપોર સુધી તાપમાન ઊંચું જાય, બપોર પછી એ સિસ્ટમ બને અને એ સિસ્ટમના કારણે વરસાદ પડે છે. હવે એ વરસાદ છે, મેં આપને જણાવ્યું એમ કે ત્રીસ મિનિટ કે સાઠ મિનિટ સુધીના જે હોય છે અને એ વિસ્તારની દ્રષ્ટિએ પણ ખૂબ ઓછા વિસ્તારને પ્રભાવિત કરતા હોય, કેમ કે સિસ્ટમ નાની હોય છે. જે વિસ્તારમાં વરસાદ પડે એક થી બે કિલોમીટરના એરિયામાં એ સિસ્ટમ છે વરસાદ આપવા માટે સક્ષમ હોય, વધારે કોઈ મોટા વિસ્તારમાં વરસાદ આવે તેવી શક્યતાઓ ન હોય. એટલે એટલું ચોક્કસ કહી શકાય કે નવરાત્રી દરમિયાન છે એ વરસાદ આવવાનો છે, પણ ગોપીબેન સાર્વત્રિક ઓલ ઓવર ગુજરાતમાં નહીં, છૂટાછવાયો આવવાનો છે ને જ્યાં પડશે ત્યાં બપોર પછીના સેશનમાં અડધો કલાક કે કલાક માટેના વરસાદો આવશે. એટલે આમ કોઈ નવરાત્રી દરમિયાન ડરવાની કે ગભરાવાની જરૂર મને લાગતી નથી. નવરાત્રી છે એ આપણો જે લાંબો તહેવાર છે, વર્ષમાં ઘણા બધા અનેક તહેવાર આવે છે, એમાં સૌથી લાંબો તહેવાર છે એ નવરાત્રી ગણવામાં આવે છે. આપણો દસ દિવસનો તહેવાર છે અને એમાં પણ ગુજરાતમાં તો બહુ ખૂબ ધામધૂમથી નવરાત્રી મનાવવામાં આવે છે. અને મારા ગુજરાતી ભાઈઓ બહેનો છે ને આ વખતે નવરાત્રી વ્યવસ્થિત માણી શકશે અને આ પર્વની આપણે વ્યવસ્થિત ઉજવણી પણ કરી શકશું. હા, એક ચોક્કસ છે કે આ ભેજને કારણે જે છૂટાછવાયા થંડરસ્ટોર્મ એક્ટિવિટીના વરસાદો આવવાના છે, એટલે એને કારણે અમુક વિસ્તારની અંદર થોડુંક ડિસ્ટર્બ થઈ શકે છે. એમાં પણ ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જિલ્લા અને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ છે, જેમાં ભરૂચ હોય, અંકલેશ્વર હોય, સુરત હોય, વલસાડ, વાપી, નવસારી, ડાંગ જેવા વિસ્તારો છે. આ જે તમામ વિસ્તારો છે એની અંદર આ નવરાત્રી દરમિયાન જે છૂટાછવાયા વરસાદની જે હું વાત કરી રહ્યો છું થંડરસ્ટોર્મ એક્ટિવિટીની, એ શક્યતા દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર વધારે જોવા મળશે. બીજા વિસ્તારોની અંદર એનું પ્રમાણ છે એ નહીવત રહેશે. એટલે નવરાત્રી દરમિયાન પણ છૂટાછવાયા વરસાદ પડશે ને એમાં પણ ગભરાવાની જરૂર એટલા માટે નથી બેન કે નવરાત્રી આપણો દસ દિવસનો તહેવાર છે, તો જરૂરી નથી કે દસે દસ દિવસ આવવાનું છે. કોઈ વિસ્તારની અંદર માની લઈએ કે ભરૂચમાં એક દિવસ પડ્યો છે, બીજે દિવસે નહીં પડે, બીજે દિવસે કદાચ સુરતમાં હોય, ત્રીજે દિવસે વરસાદ છે એ ભાવનગરમાં હોય, ચોથે દિવસે અંકલેશ્વરમાં હોય, એમ છૂટાછવાયા રોજ અલગ અલગ વિસ્તારમાં હોય. એટલે આપણે એકાદ દિવસ કોઈ જગ્યાએ ડિસ્ટર્બ થાય, પણ સાર્વત્રિક રીતે જોવા જઈએ ઓલ ઓવર નવરાત્રીનો માહોલ છે સારો જ રહેવાનો છે એવું મારું અનુમાન છે. અને આ જે વરસાદની વધુ શક્યતા છે એ પણ સાત અને આઠ જે ઓક્ટોબરનો જે સમય છે, સાત અને આઠ ઓક્ટોબર એની આસપાસ થોડુંક થંડરસ્ટોર્મ એક્ટિવિટી વધારે થાય તેવું એક અમારું અનુમાન છે બેન.
સાથે પરેશભાઈ એ પણ જાણવા માંગીશ, કારણ કે ખેડૂતોને આ વખતે છેલ્લે છેલ્લે જે હમણાં બે દિવસ પહેલા વરસાદ આવ્યો એની અંદર વડોદરાની બાજુ તો પૂરની સ્થિતિ ઉદ્ભવી ગઈ. આ પ્રકારની કોઈ સ્થિતિ હવે, કારણ કે તમે કીધું કે થંડરસ્ટોર્મ ને એ બધું છે, પણ જે ખેડૂતો પોતે, કારણ કે ઘણા બધા ખેડૂતો એવા છે જેમના ખેતરમાં હજી પણ પાણી ભરાયેલા છે, તો એવા ખેડૂતો માટે તમે શું કહેશો?
બેન, આમ જોવા જઈએ ને તો જેવી રીતે વડોદરા કે મધ્ય ગુજરાતના ભાગ છે કે દક્ષિણ ગુજરાતના ભાગો છે એની અંદર પણ ખેતી પાકની અંદર ઘણી નુકસાની છે, એવી જ રીતે સૌરાષ્ટ્રમાં પણ છે, ઉત્તર ગુજરાતમાં પણ છે અને કચ્છમાં પણ છે. સૌરાષ્ટ્રમાં તો આપ જાણો છો એમ કે જુલાઈ અને ઓગસ્ટ વખત બે બે વખત તો આપણે અતિવૃષ્ટિ પણ જોવા મળી છે, એટલે ખેતી પાકને ખૂબ મોટું નુકસાન છે. પણ હવે પછી આવનારા સમયમાં જોવા જઈએ તો ખેતી પાકને નુકસાન થાય કે સાર્વત્રિક વરસાદ પડે કે વધારે વરસાદ બે દિવસ ત્રણ દિવસ પડે એવા કોઈ મોટા વરસાદોની શક્યતાઓ નથી. એટલે હવે ખેડૂત ભાઈઓ ક્યાંય ડરવાનું પણ નથી. અને હવે જે મગફળી છે એમાં હાર્વેસ્ટિંગ ટાઈમ આવી ગયો છે, મગફળી તૈયાર થઈ ગઈ હોય, મગફળીને હવે રાપલવાની હોય છે, એનું હાર્વેસ્ટિંગ કરવાનું હોય છે, તો પણ હવે ખેડૂત ભાઈઓ છે એ આરામથી કરી શકે છે. હવે કોઈ આપણે જો ખરીફ પાક હાર્વેસ્ટિંગ કરીએ અને એના ઉપર મોટો વરસાદ પડે ને નુકસાન જાય એવી શક્યતાઓ નહીવત છે. એટલે એનાથી પણ ખેડૂત ભાઈઓ ક્યાંય ડરવાનું નથી. ખાસ કરીને જે આપણે છૂટાછવાયા વરસાદો છે એ આવતા હોય એને બાદ કરતા કોઈ મોટો વરસાદ આવે, તમે જે રીતે જણાવ્યું કે વડોદરામાં જે રીતે પાણી ભરાયા, આવા પાણી ભરાય એવા કોઈ વરસાદની શક્યતાઓ નથી. જે થંડરસ્ટોર્મ હોય છે એની અંદર માત્ર અડધો પોણો ઇંચ કે એક ઇંચ સુધીના વરસાદ પડતા હોય અને એક બે કિલોમીટરની અંદર પડતા હોય છે, એવા જ વરસાદ પડશે. બે ઇંચ ત્રણ ઇંચ આવા વરસાદ પડે એવી કોઈ શક્યતા હાલ અમને દેખાતી નથી. એટલે એનાથી કોઈ ડરવાનું કે ગભરાવાનું નથી. ચોમાસું છે હવે તો આમ તો આજથી રાજ્યમાંથી વિદાયની શરૂઆત થઈ ગઈ છે. જોકે અત્યારે આજે વિદાય થઈ રહી છે, થોડીક ધીમી ગતિએ વિદાયની શરૂઆત થઈ છે, એટલે જે આપણી ઉપરથી સંપૂર્ણપણે ચોમાસું વિદાય લેશે એમાં થોડીક વાર લાગશે. જેવી રીતે ગોપીબેન વલસાડ જિલ્લાથી ચોમાસાની શરૂઆત થાય, જેવી રીતે પંદર જૂને ચોમાસાની શરૂઆત જનરલી થતી હોય છે, એ વલસાડ જિલ્લાથી થાય છે અને સૌથી છેલ્લે બનાસકાંઠા અને કચ્છ ઉપર આ ચોમાસું પહોંચતું હોય છે. પણ જ્યારે ચોમાસું રિટર્ન થાય ત્યારે ફરીથી એ જ માર્ગ ઉપરથી રિટર્ન થવાનું છે. એટલે જેવી રીતે રિટર્ન થાય ત્યારે પણ બનાસકાંઠા અને કચ્છમાંથી પહેલી વિદાય થતી હોય છે, એવી જ રીતે બનાસકાંઠા અને કચ્છમાંથી ચોમાસાની વિદાયની શરૂઆત થઈ ગઈ છે. અને છેલ્લે સૌથી છેલ્લે દક્ષિણ ગુજરાતમાંથી ચોમાસાની વિદાય થશે. જોકે દક્ષિણ ગુજરાતમાં હજુ પણ ચોમાસું વિદાય લીધું નથી, પણ હવે કોઈ મોટા વરસાદની શક્યતાઓ દક્ષિણ ગુજરાતમાં પણ નથી. માત્ર ત્યાં ભેજ જ છે, ભેજને બાદ કરતા કોઈ ત્યાં કન્ડિશન અત્યારે વરસાદ માટે ફેવરેબલ નથી. એટલે હવે કોઈ મોટા વરસાદ પડવા નથી. ચોમાસાની વિદાય છે એ ધીમે ધીમે ચાલુ થઈ ગઈ છે અને આવનારા દિવસમાં ચોમાસાની વિદાય પણ થઈ જશે. અને મહત્વની વાત એ છે કે રાજ્યના ખેડૂતો છે અને ખાસ કરીને ખેડૂતો માટે આ અગત્યનો પ્રશ્ન છે અથવા તો મારો જવાબ છે ખેડૂતો માટે. જ્યારે પણ ચોમાસું પૂર્ણ થાય એટલે ઉત્તર પૂર્વના પવનની ખેડૂત રાહ જોતા હોય છે. અત્યારે જે પવનો હોય છે ને એ આપણે પશ્ચિમના એટલે કે જે આપણે અરબી સમુદ્ર તરફથી પવનો આવતા હોય છે, આ પવન આવતીકાલથી ઉત્તર પશ્ચિમના થશે, એટલે વાયવ્ય દિશામાંથી પવનો આવતીકાલે થશે. અને જ્યારે ઉત્તર પૂર્વના એટલે કે ઈશાનના ખૂણાના પવન ચાલુ થાય એટલે ખેડૂતોને જે પાકનું હાર્વેસ્ટિંગ કરવું છે એના માટે અનુકૂળ હવામાન બની જતું હોય છે. જો ઉત્તર પૂર્વના પવન હોય તો ખેડૂતો હાર્વેસ્ટિંગ માટે અનુકૂળ સમય માને છે. એ ઉત્તર પૂર્વના પવનો છે સાત અથવા તો આઠ ઓક્ટોબરથી ઉત્તર પૂર્વના પવનોની પણ શરૂઆત થઈ જશે. એટલે પવન છે એ પણ ખેડૂતો માટે યોગ્ય છે એ સાત અથવા આઠ ઓક્ટોબરથી સેટ થાય તેવી શક્યતા અમે માની રહ્યા છીએ ગોપીબેન.
સાથે પરેશભાઈ, એ પણ પૂછી લઈશ કે હવે શિયાળાની શરૂઆત થશે, શિયાળો આ વખતે કેવો રહેશે? કારણ કે વરસાદ તો જબરજસ્ત આવ્યો છે, શિયાળો કેવો રહેશે ગુજરાતમાં?
આમ તો બેન શિયાળાની જે શરૂઆત થાય ને એ પેલા આપણે એક મિની ઉનાળાનો સામનો કરવો પડશે, કેમ કે હવે પછીથી ઓક્ટોબર મહિનો સંપૂર્ણ છે એની અંદર આપણે ઊંચું તાપમાન જોવા મળશે. મેં આપને કીધું એમ કે હમણાં એક બે દિવસની અંદર તાપમાન છે ચોત્રીસ થી લઈ અને સાડત્રીસ ડિગ્રીની રેન્જમાં જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે આ ઊંચું તાપમાન છે દિવાળી સુધી, એટલે ઓક્ટોબર મહિનો સંપૂર્ણ પૂર્ણ થાય ત્યાં સુધી આપણે તાપમાન ઊંચું રહેવાનું છે. ગરમી અને બફારો છે એ પણ આપણે અનુભવાશે અને એ સાથે ઊંચું તાપમાન હશે, એટલે મિની ઉનાળા જેવો માહોલ છે એ સંપૂર્ણ ઓક્ટોબર મહિના દરમિયાન જોવા મળે. ત્યારબાદ નવેમ્બરથી શિયાળાની શરૂઆત થઈ જશે. ગયા વર્ષે જોવા જઈએ તો શિયાળો થોડોક વીક હતો, કેમ કે કોઈ કોલ્ડ વેવના રાઉન્ડ જે આવવા જોઈએ એવા કોઈ મોટા કોલ્ડ વેવના રાઉન્ડ આવ્યા ન હતા. આ વર્ષે શિયાળો સારો રહેશે, કોલ્ડ વેવના રાઉન્ડ પણ આવશે, કેમ કે ગયા વર્ષે અલનીનોની ઇફેક્ટ હતી જેને કારણે આપણું હવામાન છે ગરમ રહ્યું હતું. આ વખતે અલનીનોની ઇફેક્ટ નથી, ઝુકાવ છે એ લાનીના તરફ છે, જેને કારણે આ વખતે આપણે ઠંડી પણ સારી રહેશે. ઝાકળ વરસાદ જે ધુમ્મસ હોય છે વહેલી સવારની એ એનું પ્રમાણ પણ સામાન્ય કરતા લગભગ દસ પર્સન્ટ વધારે જોવા મળે તેવી શક્યતા અમે માની રહ્યા છે. એટલે ઠંડી અને ઝાકળ વરસાદ છે બંને સારા રહે અને એકંદરે શિયાળો છે એ ઓલ ઓવર ઓલ ઓવર જોવા જઈએ તો સારો શિયાળો જોવા મળે તેવું એક અનુમાન ચોક્કસથી છે. અને આ અનુમાન પાછળનું મેઇન કારણ છે કે આપણો જે ઝુકાવ છે એ લાનીના તરફ છે. આઈઓડી પણ પોઝિટિવ છે અત્યારે અને લાનીના તરફ ઝુકાવ છે. આ બંને પરિબળોને કારણે શિયાળો છે સારો રહેવાનો છે. અને જે આપણા ઉત્તરના જે વિસ્તારો છે કે પહાડી પ્રદેશો હોય જ્યાં બરફ વરસાદ છે ગયા વર્ષ કરતા આ વખતે બરફ વરસાદનું પ્રમાણ છે એ પણ સારું રહે. નોર્મલ પ્રકારની જે બરફ વરસાદ જે થવી જોઈએ એટલી બરફ વરસાદ ત્યાં પણ થશે. જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે, ડબલ્યુડી છે, એનું પ્રમાણ પણ વધારે જોવા મળશે. એટલે ઉત્તર ભારતમાં હિમવર્ષા, બરફ વરસાદ પણ સારો રહેશે અને એને કારણે આપણે ઉત્તર પૂર્વના પવનો હોય શિયાળા દરમિયાન, એટલે આપણા રાજ્યની અંદર ઠંડીનું પ્રમાણ પણ સારું રહેશે.
બિલકુલ પરેશભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર.